એટલે સર, એક તો ખાસ કરીને આપણે rajkotમાં અત્યારે ક્રેઝ છે આમ કે ફાકી કોઈ યુવાન ખાતા હોય નાની ઉંમરમાં તો આમ ગર્વ અનુભવે કે ભાઈ ફાકી ખાય છે. એની સામે બીજું એ છે કે ઘણા બધા સગાવાલા હોય, મિત્રો હોય, એ કહે કે ભાઈ ફાકી ન ખાવી જોઈએ, તો ત્યારે એને એને ગંભીરતાથી નથી લેતા એમ. તો ફાકીના અને તંબાકુના સેવનથી શરીરને કેવા કેવા નુકસાન થાય છે?
તમાકુ શરીરમાં કોઈ જ પ્રકારનો બેનિફિટ ધરાવતું નથી, જગ જાહેર છે.
જી.
એક ખાલી તમાકુ મૂકીએ અને આપણે એક માનસિક મેન્ટલ કિક મળે કે આપણે મજા આવે અને અમુક સ્ફૂર્તિનો અનુભવ કરીએ છીએ.
હમ
ફ્રેન્ડ સર્કલ એવું હોય એટલે બધા બે બે દાણા કરીને ચાલુ કરતા હોય છે અને પછી ક્યારે વ્યસન લાગી જાય આપણે ખ્યાલ નથી, બરાબર છે.
જી.
પણ તમાકુ મોસ્ટલી આપણે આ ભારતમાં, આ સૌરાષ્ટ્રની અંદર આપણે ફાકીના રૂપે લઈએ છીએ. એ તમાકુ અલગ અલગ રીતના ખૈની, જરદા, ગુટકા, સ્મોકિંગ, બીડી, સિગરેટ એમાંથી લેવાતું હોય છે.
સ્મોકિંગ છે.
તો કયા ફોર્મ ઓફ તમાકુ લ્યો એ રીતના એ નુકસાન કરે.
હમ
પણ તમાકુ એક ડેફિનેટલી એક કેન્સરોજનિક છે. કેન્સરોજન એટલે કે જે પદાર્થ કેન્સર કરી શકે. તે મોઢાથી લઈ જ્યાં જ્યાં સંપર્કમાં આવે, એનો ધુવાડો અથવા તેનો અર્ક એ જ્યાં જ્યાં સંપર્કમાં આવે એ બધાના કેન્સર થઈ શકે છે.
હમ
મોઢામાં મૂકીએ તો જીભ, ગલોફું, હોઠથી માંડી તાળવું, ગળાના ભાગમાં તમે જોઈએ સ્વરપેટી, અન્નળી, પેટ, આંતરડા અને લોહીમાંથી જઈ અને પેશાબની કોથળી, સ્વાદુપિંડ એ સ્મોકિંગ દ્વારા, સ્મોકિંગ કરો તો ફેફસા, એટલે લગભગ બધા જ અવયવોમાં તમાકુ નુકસાન કરે છે.
હમ
અને જ્યાં જ્યાં તમાકુની અસર થાય છે ત્યાં લાંબા ગાળે કેન્સર થવાના ચાન્સીસ હોય છે.
ચોક્કસ. તો જે દર્શકો અત્યારે જોઈ રહ્યા છે એમાં ખાસ કરીને rajkotના યુવાનો, સૌરાષ્ટ્રના યુવાનો, મોટે ભાગે કોઈ મિત્રો સલાહ દેતા હોય ત્યારે એને હસી મજાકમાં અને ગર્વની વાત પણ લેતા હોય છે. પણ આવા ડૉક્ટરોને તમે મળો તો એમને એ જે પેશન્ટની પીડા હોય એ જોઈ હોય, એટલે એને ખ્યાલ હોય, એમની સલાહથી તમે વ્યસન છોડો. કેમ કે જે તમને મોટિવેટ કરવાવાળા હશે કે નહીં બે દાણા, સાહેબે કીધું એમ કે બે દાણાથી પછી વ્યસન શરૂ થઈ જતું હોય છે. તો ખૂબ ઈ મહત્વની વાત આપે કરી.